BHAVNAGAR ની સર્ટી હોસ્પિટલ ખાતે દબાણ હટાવવાની ટીમ દબાણ હટાવવા ગયેલી ત્યારે માથાકૂટ સર્જાઈ હતી. BHAVNAGAR મહાનગરપાલિકાના દબાણ હટાવવાની ટીમ દ્વારા BHAVNAGARની સર્ટી હોસ્પિટલના પ્રવેશદ્વાર પાસે ખડકાયેલા દબાણને દૂર કરવા જતા દબાણકર્તા દ્વારા અધિકારીઓ તથા કર્મચારીઓને ઘેરી લઈ શાબ્દિક જીબાજોડી સાથે કામગીરી અવરોધ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો હતો. તે આ મુદ્દે કોઈ જ મચક આપી ન હતી અને પોતાની કામગીરી યથાવત શરૂ રાખી હતી. ઉગ્ર શાબ્દિક ટપાટપીને નિહાળવા માટે ટોળાની ઘટનાસ્થળ પર એકઠા થયા હતા.